નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 15 તારીખ ચોથો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો ઘઉંની આવક તો હાલ બંધ છે અને ઘઉંની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જે ડૂમ નંબર 1 છે તેમાં મિત્રો જોઈ શકો છો અહીંયાથી પિલર નંબર 4થી હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલું છે. મિત્રો જોઈ શકો છો પિલર નંબર મિત્રો 6થી જોઈ શકો છો. તો અહીંયાથી મિત્રો આ તોલાટ થઈ રહ્યો છે અને જોઈ શકો છો પિલર નંબર 8 સુધી પહોંચી ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે ઘઉંના ભાવ, કેવું બજાર ખુલે છે. આજે મિત્રો થોડુંક મિત્રો સારું જોવા મળી રહ્યું છે, અમુક વકલમાં ભાવ થોડાક સારા જોવા મળી રહ્યા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ઘઉંના ભાવ જોવા માટે.
500 રૂપિયા, આ 500 રૂપિયા, 5 5 રૂપિયા, 10, 12, 14, 16, 18, આ 5 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40. બીજા વરો આવ્યો ત્યાં આ 40 માં લખજો, હતા લખજો ભાઈ. 540, 540.
540, 540 ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો 540 સરસ ક્વોલિટી સાથે છે.
45 રૂપિયા બોલવો, 45 માં 41 લખજો આપણે વીએન 5 41.
541, 541 ભાવ થયો છે. લોકવન છે, અમુક કટકી સાથે છે. 541 વધારે દાણો સરસ. લોકવનમાં બજાર સારું ખુલી રહ્યું છે મિત્રો. આજે પણ લોકવનમાં જોઈ શકો છો આ ક્વોલિટીના 541ના ભાવ ખુલ્યા છે.
લવાના 470 રૂપિયા, 75, 80, 85, 90, 95, 505, તો હકાર 5 એકમાં હતા.
501 મિત્રો જોઈ શકો છો અહીંયા આના 501 ભાવ થયો છે. ટુકડી છે, હું મિત્રો માથે ઊભો છું,
10, 15, 15, 20, 25, 30, 35,
કટ્ટા ઉપર ઊભો છું, જેથી હમણાં મિત્રો નીચે જઈને ક્વોલિટી બતાવું તમને.
55, 60, 5 60 રૂપિયા છપ્પન ભાઈ પાંચ 56 પડના.
556, 556, 556 ભાવ થયો છે. જોઈ શકો છો સુપર લોકવન છે. 556 સુપર, 556 લોકવન, ક્વોલિટીમાં કાંઈ ન કર્યો. 556,
20, 25, 30, બીજો હવે 35, 40, 45. અરે કલમજી ભાઈ
541, 541 ભાવ થયો છે. ટુકડી છે, સરસ ક્વોલિટી છે. 541 જોઈ શકો છો. ટુકડી એકદમ ઝીણી ટુકડી છે ને અમુક જ કટકી જોવા મળી રહી છે.
90, રૂપિયા, હા, 490 રૂપિયા, 501, 501, બે, 502, ચાર, છ, હા, 4 રૂપિયા, છ, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 26, 28, 30,
530, 530 ભાવ થયો છે. જોઈ શકો છો, ટુકડી છે 530, સુપર ક્વોલિટી 530.